ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો આપણે મળી રહ્યા છે. કારણ કે પાછલા થોડા દિવસોથી જ્યારથી કેનાલો બંધ કરવાનો જે નિર્ણય કરવામાં આવ્યો હતો, પછી અમુક ચાલુ રહેવાની છે, આજે કઈ સમાચારો વહેતા થયા ત્યાર પછી સૌથી વધારે જો સમાચાર હળવદ ધ્રાંગધ્રામાં ફરતા હોય તો પ્રકાશભાઈ વરમોરાના ફરે છે. ગયા વર્ષે એમને જાહેરાત કરી હતી કે ઉનાળામાં ખેડૂતોને પાણી સરકાર જે છે આપવાની છે, એ સમાચારનું કટિંગ જે છે એ વાયરલ થયું હતું. હમણાં થોડા દિવસોથી એક વિડીયો વાયરલ થઈ ગયો છે કે ઉનાળામાં પણ નર્મદા કેનાલો ચાલુ રહેવાની છે અને બંધ રહેવાની નથી. ને આવા જે કંઈ સમાચારો, આવા જે કંઈ વિડીયોને સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, એટલે સોશિયલ મીડિયા મિત્રો આમ જોવા જઈએ તો એના એના બે એક ગેરફાયદો અને એક ફાયદો પણ હોય છે. ક્યારેક આવું જે છે મિત્રો એ હાવ અફવારૂપ પણ સાબિત થતું હોય છે, કારણ કે જૂના વર્ષનું હોય એને કેટલાય આ વર્ષનું ગણી અને પછી કહેતા હોય છે કે ખરેખર કેનાલો ચાલુ રહેવાની ને આપણા ધારાસભ્ય છે પ્રકાશભાઈ આ વિડીયોમાં જ બોલે છે, એમને જાહેરાત કરી છે. એટલે આપણે પ્રકાશભાઈ સાથે થોડીક વાત કરવી છે. પહેલા તો પ્રકાશભાઈ, કેનાલો જે છે ને એ હળવદ ધ્રાંગધ્રામાંથી મોરબી, માળિયા અને ધ્રાંગધ્રા બ્રાન્ચની ત્રણેય કેનાલો પસાર થાય છે. મોટા ભાગના ખેડૂતો કેનાલ આધારિત ખેતી પણ કરતા હોય છે. એટલે કઈ કેનાલો ક્યારે ચાલુ રહેવાની છે એ એક પહેલા જણાવજો.
આપણા વિસ્તારમાં ત્રણ કેનાલો, ધ્રાંગધ્રા, મોરબી અને માળિયા, ત્રણ કેનાલો જાય છે. એમાં માળિયા કેનાલ ઘણા વર્ષોથી સાફ થઈ નથી, એટલે ખેડૂતો મિત્રોની બધાની રજૂઆત હતી કે આ કેનાલ સાફ કરવી જરૂરી છે. એટલે આપણે સરકારશ્રીને કીધું કે તાત્કાલિક યુદ્ધના ધોરણે આ બધા વર્ક ઓર્ડર, ટેન્ડર બધું થઈ જાય અને વર્ક ઓર્ડર સુધીની પ્રોસેસ થઈ જાય. અને મેં અગાઉ પણ કીધું હતું કે માળિયા રહી એ પંદર તારીખે બંધ કરવાની હતી, પણ મારા ઘણા બધા મિત્રો એવું કીધું કે અમે વરિયાળીનો છેલ્લો પાણ અમારે જોશે, એટલે પચીસ તારીખ સુધી લંબાવો. એટલે પચીસ તારીખ સુધી લંબાવી છે. હાલમાં નવ કરોડ ને અઠ્યાવીસ લાખના ખર્ચે આ ટેન્ડર આપી દેવાનું છે. આ પચીસ તારીખે માળિયાની કેનાલ બંધ થઈ જશે અને એ કેનાલ સાફ થવા માટે આ કંપની કામે લાગી જશે. સીએચ સિત્તેર થી સીએચ એકસો સાડત્રીસ પોઈન્ટ આઠ કિલોમીટર લાંબી આ કેનાલને સાફ સફાઈ કરવામાં આવશે અને ખેડૂત મિત્રો સાથે રહીને, કારણ કે આપણે નવ કરોડ અઠ્યાવીસ લાખ જેવો માતબર ખર્ચ કરતા હોય તો કેનાલ સાયફનથી લઈને બધું સાફ થઈ જાય અને ક્યાંય લીકેજીસ હોય એ બધા દૂર થઈ જાય. એટલે આ કેનાલ બંધ રહેવાની છે અને સાફ થઈ જશે. અને આ સાફ થઈ જાય એટલે ખેડૂત મિત્રોને જે ચોમાસું વાવેતર માટે એડવાન્સમાં પાણી પહોંચી રહેશે, એટલે પાછું એ સમયસર પાણી ચાલુ પણ કરાવી દઈશું.
એટલે આજ ત્રેવીસ માર્ચ તો થઈ, કાલની પરમદીથી માળિયા બ્રાન્ચની કેનાલ બંધ થવાની. તો વાત રહી હવે મોરબી અને ધ્રાંગધ્રા બ્રાન્ચની કેનાલનું, તો એ કેનાલ ક્યાં સુધી ચાલુ રહેવાની?
મેં અગાઉ પણ કીધું હતું કે સિંચાઈ માટે પાણી ઉનાળામાં આપવાની નર્મદામાં જોગવાઈ નથી, એટલે પીવાના પાણી માટે ધ્રાંગધ્રા અને મોરબીની કેનાલ ચાલુ રહેશે અને માળિયાની કેનાલ બંધ રહેશે, એટલે પીવાના પાણી માટેનું એ ચાલુ રહેશે.
ટૂંકમાં ડેમમાં પાણી જ છે એટલે પીવા માટે તો પછી ખેડૂતો લેતા હોય તો એ ટૂંકમાં આપણી ભાષામાં કઈ ટાઢી નજર,
નર્મદામાં પાણી છે અને પાણીનો સદુપયોગ થાય એ જ સરકારનું ઉદ્દેશ હોય છે.
એટલે એ વાત આમ ખુલીને પરફેક્ટ, કારણ કે મિત્રો એના પણ ઘણા બધા નિયમ હોય જે તે સમયે બધા બનેલા હોય, પરંતુ એ પીવા માટે તો એમણે ચાલુ જ રહેવાની.
ના, પીવા માટે એ ચાલુ રાખવાની છે, કારણ કે એમાં સાફ સફાઈ એટલી જરૂરી નથી. મારા ધ્યાનમાં જે
આ અત્યાર સુધી જે રીતના ચાલુ હતી એ જ રીતના મિત્રો ચાલુ રહેવાની છે, પરંતુ એમાં ઘણા બધા અમુક નિયમો આવતા હોય છે એટલે નડતા હોય આ.
સાફ સફાઈની જરૂર હોય નાનું મોટું.
અને બીજું તમે હમણાં વાત કરી ને કે નવ કરોડ રૂપિયા જેટલો અંદાજે ખર્ચ થશે માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલ સાફ કરવા માટેની, કારણ કે કેનાલના સાયફનો કેનાલો હરખી સાફ નથી થઈ એના કારણે માળિયાના છેવાડાના ગામોને પાણી નથી મળતું ખેડૂતોને. ઘણી વખત આપણે જોયું છે કેનાલો છલકાઈ જતી હોય, આવું બધું પણ આપણે જોયું છે બનતું હોય. હમણાં થોડા દિવસ પહેલા અજીતગઢના સરપંચ છે એ હળવદ પીજીવીસીએલ કચેરી એક વીજળીના પ્રશ્નની રજૂઆત કરવા આવ્યા હતા અને એમની એક માંગ એ પણ હતી કે ઘણી વખત કેનાલ સાફ કરવાના બહાને બંધ નહીં કરવામાં આવે છે, સાફ કરે પણ કાગળ ઉપર સાફ કરે. એટલે એમનું કહેવાની થતું હતું જે ગામમાંથી કેનાલ પસાર થાય છે તે ગામના સરપંચને કે ગામના આગેવાનને સાથે રાખે અને પછી સાફ સફાઈ કરે, જેથી એ ગામના આગેવાન કે સરપંચોને કહી શકે કે ભાઈ આ અહીંયાથી આટલું તમે સાફ નથી કર્યું, આ તમારું કાગળ માથે ખાલી સાફ કરેલું તમે બતાવ્યું છે. એટલે હમણાં તમે વાત કરી ને કે આટલો બધો નવ કરોડ રૂપિયા જેટલો ખર્ચ થશે સાફ સફાઈનો, તો એ પછી જવાબદારી આપણા બધાની છે એમાં કે ખરેખર એ પૈસા યોગ્ય વપરાય અને કેનાલ સાફ થાય.
આપણે હું અહીં આવ્યા પછી બધા વિકાસના કામો પુષ્કળ હું લાવું છું, ત્યારે હું બધાને કહેતો હોઉં છું કે આ આપણા પરસેવાના પૈસા છે. સરકારને આપણે જીએસટી કે બધા ટેક્સો આપતા હોય ને એ પૈસા આપણા વિકાસના કામ માટે વપરાતા હોય, ત્યારે આ પૈસો એક એક પૈસાનું પ્રોપર આયોજન થાય, કોઈ પણ રૂપિયાનો બગાડ ન થાય, કોઈ કામ ખરાબ ન થાય, એ સૌ જનપ્રતિનિધિ ચૂંટાયેલા સંગઠનના સૌ જાગૃત નાગરિકોએ જોવાની ફરજ છે. એટલે અને આના માટે પણ મેં કીધું કે મારા ધ્યાનમાં આવ્યું બાવળ કટિંગ હોય, કેનાલ સાફ હોય, રોડ માટેનું જંગલ કટિંગ, તો આ બધી બાબતોમાં લોકલ કંપનીઓ પણ મંડળીઓ બને અને મંડળીઓને કામ આપવામાં આવે તો ખેડૂત પોતે કામ કરે ને તો કામમાં એક રૂપિયાનો ખર્ચ થાય તો સવા રૂપિયા દોઢ રૂપિયાનું કામ થાય, તો એ ખેડૂતનું ઇન્વોલ્વમેન્ટ આવે. એટલે આગામી દિવસોમાં અહીં હું બધા ખેડૂત મિત્રોને કહું ભેગા થઈને મંડળી કરી અને મંડળીને હું સરકાર પાસેથી કામો અપાવવું, તો કામની ગુણવત્તા સારી મેન્ટેન થાય, ઝડપી કામ થાય. એટલે છેલ્લે તો સરકાર, ખેડૂત અને સૌએ સાથે મળી આખું શ્રેષ્ઠ આયોજન કરવાનું છે. તો ખેડૂત મિત્રો ખાસ આ નવ કરોડ અઠ્યાવીસ લાખનું જે ટેન્ડરિંગ હોય એમાં કોન્ટ્રાક્ટરને સહયોગ આપે અને સારું કામ કરાવે અને ઝડપથી કામ થાય.
તો ખાસ મિત્રો એ અને આ મહત્વના જે આ સમાચાર હતા એને લઈને અત્યારે મિત્રો આપણે મળ્યા હતા. આજે તારીખ છે ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ. નહીતર વરી પાછા આ વિડીયો આવતા વર્ષે કોઈક વરી પાછા ફેરવશે કે ના કેનાલો બંધ રહેવાની છે અને ચાલુ રહેવાની. એટલે આજ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ થઈ મિત્રો. અને માળિયા બ્રાન્ચની કેનાલ બે દિવસ પછી એટલે કે આ પચીસ ત્રણ બે હજાર ચોવીસ ના રોજ બંધ થવાની છે, સાફ સફાઈ કરવાની છે. અને બાકી ધ્રાંગધ્રા અને મોરબી બ્રાન્ચની જે કેનાલ છે મિત્રો એ કેનાલ ચાલુ રહેવાની છે. પીવા માટે કઈ રહ્યા છે પાણી, કારણ કે એમાં જોગવાઈ હોય છે ઉનાળામાં પીવા માટે, પરંતુ પછી હોય તો ખેડૂતો પાકને પણ પીવરાવી, એ પણ એક પાણી પીવરાવવાનું જ છે. આભાર મિત્રો.